મારું નામ મહેન્દ્રભાઈ મણિશંકર જોશી, રહેવાસી લુડવા. મારી ખેતી વિંગણિયા ગામે સર્વે નંબર 318ની અંદર આવેલ છે. આ મારું ખેતીનો દસ્તાવેજ છે અને આ મારું ખેતીનું જે દસ્તાવેજ છે એના મારા ખેતરની 1500 મીટર મારા ખેતરની અંદર ઓવરલોપિંગ કરી અને પવનચક્કીનો પોઈન્ટ આપી દેવામાં આવે છે. અને ત્યાં આગળ સ્થાનિકની અંદર બોર છે 1 હેક્ટરમાં, જે આ જે સરકારે એમને જે ભાડાપટ્ટી જમીન આપી છે, એક બોર આવેલો છે. પછી પાણીનું વોકરો બતાવે છે અને 250 મીટર ઉપર એક તળાવ છે. ખરેખર કાયદેસર 500 મીટર તળાવથી દૂર હોવું જોઈએ. કોઈ પણ નિયમોનો અમલ કર્યા વગર ત્યાં પવન ચક્કીનો પોઈન્ટ સરકારશ્રી તરફથી આપવામાં આવ્યો છે. મારી લડત એ છે, મારી જે ખેતીની જમીન છે ત્યાં જે ગેરકાયદેસર સરકારના કોઈ પણ નિયમો જોયા વગર અને ખોટો ત્યાં પોઈન્ટ આપી દેવામાં આવ્યો છે. હવે મારી પોતાની જે દેશી ખારેકની ખેતી છે, જે મારા જે વૃક્ષોને પવનચક્કીના પાંખડાથી મારા ખેતરને જે નુકસાન થાય છે, મારી માંગણી એ ટાઈપની છે, વહેલી તકે આ પવનચક્કીનો પોઈન્ટ છે ને અહીંયાથી ઉઠવો જોઈએ. આ અંગે સરકારશ્રી પાસે છેલ્લા 2.5 વર્ષથી હું ધક્કા ખાઉં છું. કોઈ પણ પ્રકારનો પ્રતિસાદ આજ સુધી મને આપવામાં આવ્યો નથી. અને મેં શરત ભંગ માટેની ફરિયાદ નાખી છે કે પવનચક્કીનો એક એવો નિયમ છે કે 2 વર્ષની અંદર પવનચક્કી ઊભી થવી જોઈએ. એના બદલે 2 વર્ષના બદલે આજે 2.5 વર્ષ થઈ ગયા, 7-8 મહિનાનો ટાઈમ ગાળો વધુ થઈ ગયો, શરત ભંગ થઈ ગઈ છે. છતાં પણ જે શરત ભંગના જે પગલાં છે સરકાર દ્વારા લેવામાં આવતા નથી. પછી સ્થાનિકમાં જે તળાવ છે એ રામપર વિંગણે જૂથ ગ્રામ પંચાયતની માલિકીનો છે અને એનામાં નિયમો છે, સ્થાનિકમાં જે ખેતીની જે કંઈ જમીન હોય, તળાવ કંઈ ગમે હોય, એનામાંથી રસ્તા માટેની મંજૂરી લેવી જોઈએ. હવે આ લોકોએ જે સરકારી જે નિયમ થયેલી જે જમીન છે ગૌચરની અને જે તળાવ જે સર્વે નંબર જે 16 નંબરનું જે તળાવ છે એનામાંથી ગેરકાયદેસર રસ્તો કાઢવામાં આવ્યો છે અને બેક રોક ટોક પવનચક્કીનું કામ કરવામાં આવ્યું છે અને બે પવનચક્કી ઊભી થઈ ગઈ છે. મને કોઈ ન્યાય નથી મળ્યો. સાહેબ, પરિસ્થિતિ એવી છે કે જ્યાં જ્યાં અમે રજૂઆતો કરીએ છીએ આખું તંત્ર છે ને વેચાયેલું છે અને બધાને ગમે તે રીતે પૈસા આપી દેવામાં આવે છે. એટલે જ્યાં જ્યાં અમે રજૂઆતો કરીએ વહીવટ બધો નિષ્ક્રિય થઈ જાય છે. કલેક્ટર પાસે અત્યારે જે કલેક્ટર કચેરીમાં રજૂઆત મેં કરી છે, પણ ત્યાં શરત ભંગ માટેના 2થી 3 વખત આ લોકોએ કલેક્ટરે પ્રાંતને કાગળ મોકલે છે, પ્રાંતે મામલતદારને મોકલે છે, વરી કાગળ ગોળ ગોળ કાગળિયા ફરે છે. પણ કલેક્ટર કચેરીનો મને છે ને અનુભવ સાહેબ સંતોષકારક છે, જે મને અહીંયા મામલતદાર કચેરીમાં નથી મળ્યો. કચ્છની અંદર અત્યારે 5000 પવનચક્કીઓ બેક રોક ટોક અને નિયમો પણ જોયા વગર જ્યાં જ્યાં પવનચક્કીઓ ગુંડાગીરીથી ઊભી કરવામાં આવી છે સાહેબ.
કચ્છની કેટલી જે જમીન છે ને ભાડાપટ્ટે ચાલી ગઈ છે. અત્યારે કચ્છમાં ખરેખર જો અભિયાન જો ચલાવવા જેવું હોય તો કચ્છની જે ખેતીની જમીન છે કે જંગલી જમીન છે, ગૌચર જમીન છે, એને બચાવવા માટે કરી અને પવનચક્કીઓને જાકારો આપવો જોઈએ. આજે હું માંડવી આવ્યો છું. મારી રજૂઆત શરતભંગ કરવામાં આવશે, કરવામાં આવશે, કરવામાં આવશે. સામે કંપની પાસે સરકારી વહીવટી તંત્રે કોઈ પણ પગલાં લીધા નથી અને બે કરોડ પવનચક્કી ઊભી થઈ ગઈ છે. મારે ના છૂટકે ન્યાયાલયમાં જવા માટેની મારી ફરજ પડી છે અને એના માટે આજે હું માંડવી આવ્યો છું. મારી પહેલી તો જે ફરિયાદ છે કે જે ડિસ્ટ્રિક્ટ લેન્ડ રેકર્ડવાળા જે ભાઈ છે એને જે ત્યાંનું પ્રમાણપત્ર જે આપ્યું છે, ત્યાં વોકરો નથી બતાવ્યો, ત્યાં બોર નથી બતાવ્યો, તળાવની સાઈટ નથી બતાવી. પછી જે સર્કલ છે માંડવી, એને પણ ખુલ્લી જમીન બતાવી છે. એકચ્યુઅલી ત્યાં આગળ વોકરો છે, બોર છે અને ખેતરનો રસ્તો છે, કાંઈ પણ નથી બતાવ્યો. પોઈન્ટ એમ જ ખુલ્લો આપી દેવામાં આવ્યો છે. પછી મામલતદાર કચેરીએ એને પણ ક્લીન ચીટ આપી છે, પ્રાંત ઓફિસરે ક્લીન ચીટ આપી છે, કલેક્ટર કચેરીએ ક્લીન ચીટ આપી છે અને કોઈ પણ નિયમો જોયા વગર પવન ચક્કીનો પોઈન્ટ આપી દેવામાં આવ્યો છે સાહેબ.